આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
વલસાડ રેલવે સ્ટેશન પાસે ચાલી રહેલા કામ દરમિયાન અચાનક ગેસની લાઇનમાં ભંગાણ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રેલવે વિસ્તારના એક કિલોમીટર સુધીના વિસ્તારમાં ગેસની દુર્ગંધ પ્રસરી ગઈ હતી. સમગ્ર કામગીરી ડીએફસી દ્વારા કરવામાં આવી રહેલ ગંભીર પ્રકારની બેદરકારીના કારણે આ ગેસની લાઇનમાં ભંગાણ થયું હતું, જેમાં રેલવે વિભાગના આરપીએફ, જીઆરડી તેમજ રેલવે તંત્ર દોડતું થયું હતું. Satyaday dot com, Valsad.
હા, બસ નીકળ્યો, હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના સિત્તેર હજાર ટેસ્ટ થાય છે, જેમાંથી તેરસો જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.